નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે આજવા રોડ વિસ્તારમાં બાંધવામાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના વહીવટી અને ઇલેક્શન વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર આજવા રોડ સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી મહાવીર હોલ ચાર રસ્તા તરફ રસ્તાની બંને બાજુના ભાગે કેટલાક મિલકત ધારકોએ ઓટલા, શેડ સહિતના પાકા મકાનો કાચા દબાણો માર્જિનની જગ્યામાં કર્યા હતા. શેડ સહિતના કાચા પાકા દબાણો માર્જિનની જગ્યામાં કર્યા હતા. આ દબાણો દૂર કરવાની કામગીરી આજે પાલિકાની ટીમે હાથ ધરી હતી. સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે આવેલ અલવી બેંક નજીક નોનવેજની હાટડીઓના પણ વધારાના બાંધકામો પાલિકાની ટીમે દૂર કર્યા હતા. આ કામગીરીમાં બાપોદ પોલીસનો સ્ટાફ બંદોબસ્તમાં હાજર રહ્યો હતો.
વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ વિસ્તાર સરદાર એસ્ટેટથી લઈ મહાવીર રોડ ચાર રસ્તા સુધી માર્જિનની જગ્યાની અંદર કરેલા દબાણો તેની ડ્રાઈવ ચાલુ છે. માર્જિનની જગ્યાની અંદર કોમર્શિયલ એક્ટિવિટી, શેડ, ઓટલા બનાવેલા છે, તેને હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટનો staff, Bapod police station, traffic police, દબાણ શાખાની ટીમ, જીઈબીની ટીમ અને વોર્ડનો સ્ટાફ સાથે રાખી માર્જિનની અંદર ના દબાણો ડ્રાઈવ હાલ ચાલુ છે.
કેટલું મો- જપ્ત કરવામાં આવે છે કોઈ લારીઓ?
હાલ અત્યારે આપણે શેડને ને એની જે તોડવાની કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.